મકરસંક્રાંતિની ઉજવણી અંતર્ગત આદિવાસી એકતા મહાસંમેલન. પૂરા ભારત વર્ષમાં મકરસંક્રાંતિની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરાતી હોય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા સહિત વિશ્વભરના આદિવાસીઓએ એક જગ્યાએ ભેગા મળી આદિવાસી મહા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી પ્રાકૃતિક અને પર્યાવરણની જાળવણીનો વિશ્વભરને સંદેશ આપી રહ્યા છે. દર વર્ષે તારીખ 13, 14, 15 જાન્યુઆરીએ આદિવાસી એકતા પરિષદ દ્વારા આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનનું આયોજન થાય છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઓરિસ્સા, આસામ, ત્રિપુરા, નાગાલેન્ડ, મણિપુર, લેહ લદ્દાખ સહિત સમગ્ર ભારતના આદિવાસી વસ્તી ધરાવનાર તમામ રાજ્યોમાંથી ઉપરાંત આદિવાસી વસ્તી ધરાવનાર અન્ય દેશોમાંથી પણ આદિવાસીઓ ભેગા મળી આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી જીવનશૈલી અને માનવીય મૂલ્યોનું પતન વિકાસના નામે થઈ રહેલ પશ્ચિમી જીવનશૈલી અને પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણને કારણે આજે ભારતીય સંસ્કારી સંસ્કૃતિ પણ જોખમમાં છે. વિશ્વના ચિંતકો અને બુદ્ધિજીવીઓએ હંમેશા આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી જીવનશૈલીના જતનની વાત કરી ચિંતાઓ વ્યક્ત કરી છે અને આજે વિશ્વમાં વિકાસ અને પરિવર્તનનો દોર કે જે પ્રકૃતિને ભારે નુકસાન પહોંચાડી રહ્યું છે, પર્યાવરણમાં બિનમોસમી ફેરફારોને કારણે કહેવાતી કુદરતી આફતો જેમ કે ભારે વરસાદ અથવા દુષ્કાળ, ધરતીકંપ, ભૂસ્ખલન અને વધુ ગરમી વગેરે માનવસર્જિત બની રહી છે, જેનો વિશ્વ સતત સામનો કરી રહ્યું છે. આદિવાસીઓની જીવનશૈલી, માનવીય મૂલ્યો, કલા, સંસ્કૃતિ અને આદિવાસી પરંપરાઓ જૂના જમાનાની વાર્તા બની રહી છે અને કુદરતી સંસાધનોની ઉઘાડી લૂંટ, વન્યજીવોનો સામૂહિક વિનાશ અને મનુષ્ય સહિત અન્ય જીવોનો વિસ્થાપન જેવી અનેક સમસ્યાઓ અટકી રહી છે.
14 જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો દિવસ અને પૂરા ભારત દેશમાં આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. એવો જ એક પ્રસંગ આપણા ભારત દેશની અંદર લગભગ દરેક આદિવાસી રાજ્યોમાં મકર સંક્રાંતિના તહેવારને અનુલક્ષીને એમાં 13, 14 અને 15 જાન્યુઆરીમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન યોજી અને દેશ અને દુનિયાને એ સંદેશો આપવા માંગી રહ્યા છે કે પર્યાવરણને કેવી રીતે બચાવી શકાય, જે આવનારા સમયમાં અખૂટ ભંડારો છે એ ખૂટી ના જાય, એને ઓછામાં ઓછો ઉપયોગ કરી અને કેવી રીતે આપણી પૃથ્વીને બચાવી અને આપણું જીવન કેવી રીતે બચાવી શકાય એ દિશામાં આ આદિવાસી એકતા મહાસંમેલન છે એ કામ કરી રહ્યું છે અને હાલ આ 32 વર્ષથી સતત દેશ દુનિયાને આ સંદેશો આપી રહ્યું છે અને દેશ વિદેશથી લોકો, આદિવાસી પ્રજાજનો આ કાર્યક્રમમાં ભાગ લઈ અને આપણને દરેકને સંદેશો આપી રહ્યા છે. આજ આદિવાસી એકતા મહાસંમેલનના કાર્યક્રમોમાં અન્ય સમાજો પણ ખૂબ ઉત્સાહભર ભાગ લે છે અને એમાંથી કેવી રીતે સારું અને સાદગીભર્યું જીવન જીવી શકાય એવા સંદેશા આપી રહ્યું છે.